સિદસર પાટીદાર સમાજના કુળદેવી શ્રી ઉમિયા માતાજી વેણુ નદીના કાંઠે જ્યાં બિરાજે છે તે સિદસર ગામ જે આજે મહોત્સવ માણી રહ્યું છે.
મકાતુ Rajkot. ધર્મેશભાઈ અત્રે ઉપસ્થિત હોય તો અહીંયા એમનું સન્માન સ્વીકારવા પધારે એવી વિનંતી છે.
આજે મહોત્સવનો બીજો દિવસ છે, તો આવો આપણે આ મહોત્સવની એક ઝલક, આવો welcome, ચેનલમાં જોડાઓ.
ડોક્ટર નીતાબેન શેખા, ગાંધીનગર.
ત્રીજી સમૃદ્ધિ યોજનાના સવાયા સંકલ્પ સાથે મા ઉમિયાની કૃપાથી ભક્તિભાવ અને દિવ્યતાથી ભરેલ આ મહોત્સવની આપ એક ઝલક અહીં જોઈ શકશો. તો વિડીયો અંત સુધી નિહાળો અને હા, જે 700 વીઘા ભૂમિ પર પથરાયેલ આ અદ્ભુત મહોત્સવ નિહાળો અંત સુધી.
આમ રહ્યો એટલે અમને દેખાય. હાલો, ઊભા થઈ જાય.
ખૂબ જ મોટી સંખ્યામાં કાર્યકરો જોડાયેલા છે.
ગામની પબ્લિક ગામના બહુ છે, બીજી જ્ઞાતિના, પટેલ સિવાયની જ્ઞાતિ છે.
પટેલ સિવાયની જ્ઞાતિઓ પણ ખૂબ જ આ એક્સપોનો લાભ લઈ રહી છે.
અઢારે વરણ જોડાયું છે.
અઢારે વર્ણ અહીં જોડાયેલા છે. આ બીજો દિવસ છે. ગૌભેટ યાત્રામાં હાથી શણગારેલો જઈ રહ્યો છે. આગળ એની શોભાયાત્રા હતી.
બાકી છે, હાલો હાલો હવે હાલો હાલ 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 હાલ. હવે રગા કાકા કામ સંભાળતા હોય અને કાંઈ કામ બાકી રહે? અરે પ્રોફેસર પટેલ, ક્યાં આવી?
તો ચાલો, ગાડી પણ આવી ગઈ છે. કામ અર્થે કાર્યકારી પતિ મહાશયની ગાડી આવી ગઈ છે, તો આપણે પણ અંદર બેસીને આ મહોત્સવમાં ઝડપથી ફરીને વિહંગાવલોકન કરી લઈએ. તો આવો મિત્રો, આપ પણ જોડાઓ.
આ ઉમા એક્સપો વાળાને ભૂલથી રાખ્યું છે અમારું. અને અને અને
11 વાગ્યાના ઊભી ગયા ત્યાં જમીન આવી.
વુડનનો આ ટેન્ટ છે. વુડનની એકદમ સરસ અલગ જ વેરાયટી છે. આપણે ભાઈ પાસેથી જાણીએ. બહુ મસ્ત વેરાયટી છે. આ છે વુડનને લગતી દરેક આઈટમ, એકદમ લક્ઝરી અને એકદમ યુનિક આઈટમ છે. એકદમ યુનિક,
હસ્તે જ આવી અમારે એ અમારો
એકદમ લક્ઝરી યુનિક આઈટમનું કલેક્શન ખૂબ સરસ છે. આપ આ કલેક્શન ખૂબ સરસ છે અને આ એક્સપોમાં તમે આવ્યા છો તો પબ્લિકને ખૂબ સરસ જાણવા અને જોવાનું મળ્યું અને ખાસ ખરીદી કરવાની પણ ઈચ્છા થઈ જાય એવું છે. તો કલેક્શન તમે ક્યાંથી કર્યું છે અને બહુ સરસ?
અમારું મેન્યુફેક્ચર છે ખુદનું આમાં 70થી 80% અમારું મેન્યુફેક્ચર છે.
અચ્છા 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 અચ્છા
બીજું અમારું ટીમ વર્ક કામ કરે છે, એટલે વધારે તો અમારું મેન્યુફેક્ચર જ છે ટોટલી વસ્તુ.
અચ્છા, વાહ, સરસ સરસ. ચાલો, જય ઉમિયાજી.
જય ઉમિયાજી.
તને તો ભાઈ મોજ પડી ગઈ હો. હા, ચાલો તમારો લઈ લઈએ. ચાલો મનસુખલાલ, આવી જાઓ. જય શ્રી કૃષ્ણ. ફરીને થાકી ગયા હોય તો આવી જાઓ આરામ કરવા. આપણે કેટલું જોઈએ આવ્યા તમે લોકો?
યજ્ઞશાળામાં બધે જઈ આવ્યા.
યજ્ઞશાળાના દર્શન કરીને આવ્યા. સરસ સરસ. ચાલો, ભોજનાલયના અલગ અલગ વિભાગો આવેલા છે. 2 નંબરનો વિભાગ પણ ઘણો મોટો છે. એવા અન્ય ઘણા વિભાગો છે. અંદરથી તમને કિચન બતાવવામાં આવશે, અલગ વિડીયોમાં આપ જોઈ શકશો. અત્યારે તો ફિલહાલ જે હાઇલાઇટ છે એ જ આપ જુઓ છો. કિચનને લગતો સામાન જઈ રહ્યો છે ટ્રેક્ટરમાં. આ કિચનને લગતો
ખાલી લખી
આનંદ મેળો, કૃષિ મેળો, ઔદ્યોગિક મેળો, એવા અસંખ્ય કમિટીઓ છે.
16 તો નહીં હોય, 16 તો
અલગ અલગ 300 કમિટીઓથી પણ વધારે કમિટીઓ છે અને 6000 સ્વયંસેવકો જે સ્વયં કોઈના પણ દોરવાયા વગર પોતાની જ રીતે સરસ રીતે કાર્ય કરી રહ્યા છે. તેના થકી જ આ મહોત્સવ સરસ રીતે આ સંપન્ન થઈ રહ્યો છે. સ્વયંસેવકોની સલામતી અને ટ્રાફિક સમિતિની કામગીરીથી અહીં પોલીસ કર્મીઓનું કામ પણ ખૂબ સરળ રહ્યું.
આ સિદસરના મુખ્ય માર્ગો છે. મુખ્ય માર્ગની આજુબાજુ બંને તરફ આ મહોત્સવ ખૂબ મોટો મહોત્સવ ફેલાયેલો છે. બ્લડ ડોનેશન કેમ્પ અને અહીં દૂરથી જે તમને ભોજનાલય બતાવીએ છીએ એ દૂરથી તમને દર્શન થશે. નજીક જઈને ભોજનાલયના પણ દર્શન કરાવશું. એક બીજા વિડીયોમાં એ અનુકૂળ આવશે. આ વિડીયોમાં ખાલી ઓનલી ઝલક જ બતાવવામાં આવે છે. ખૂબ જ મોટો મહોત્સવ છે એટલે આપણે એક વિડીયોમાં એને સમાવી ના શકીએ. વેણુ નદીના કાંઠે સરસ મંદિર આવેલું છે મા ઉમિયાનું, એ પણ તમને બીજા વિડીયોમાં બતાવવામાં આવશે. આ છે એનો મેઇન રસ્તો. મેડિકલ વ્યવસ્થા છે.
શોભાયાત્રામાં હમણાં નીકળશે,
શોભાયાત્રા માટે બધા ડ્રેસીસ પહેરીને
અત્યારે નીકળવાની
તૈયાર થઈ ગયા છે બાળકો. એકદમ
શોભાયાત્રાની.
ખૂબ મોટો વ્હાઈટ કલરનો ડોમ આવેલો છે. એની બાજુમાં દાનભેટ યોજના પ્રસાદનો એક ટેન્ટ આવેલો છે. અને આપણે આગળ વધીએ તો આ કોલ્ડ ડ્રિંક્સનો શોપ આવેલી છે. શોપ ટેન્ટ છે, અલગ અલગ ફૂડ કન્ટેન્ટ છે. ફૂડ કન્ટેન્ટ આવેલા છે. પાછળ સભા મંડપ આવેલો છે. સ્વાગત કક્ષ એવા અલગ અલગ વિભાગો આવેલા છે. આપણે હજુ ઓનલી એક જ વિભાગમાં ફરીએ છીએ. આ 5 દિવસનો મહોત્સવ છે. આ બીજો દિવસ છે મહોત્સવનો અને ખૂબ જ મોટી સંખ્યામાં લોકો ઉમટી પડ્યા છે. આપણે શતાબ્દી મહોત્સવના પુસ્તક મેળામાં આવી ગયા છીએ. આ પુસ્તક મેળાનો વિભાગ છે. ખૂબ સારી સંખ્યામાં પુસ્તકો ઉપલબ્ધ છે અને આપણે જાણીએ કે પુસ્તકોમાં કેટલું ડિસ્કાઉન્ટ છે અને કઈ રીતે પુસ્તકો વિતરણ કરે છે. તો આવો આપણે પૂછીએ બહેનોને, આપણે પૂછીએ. ચલો જયશ્રીબેન,
જય શ્રી કૃષ્ણ.
જય શ્રી કૃષ્ણ.
સુધાબેન.
હવે તમે આ રીતે પુસ્તકનું ખૂબ સરસ કલેક્શન કર્યું છે, તો તમે ડિસ્કાઉન્ટને એ કઈ રીતે આપો છો?
સરસ. હા બેન, બધા જ પુસ્તકો ચુનંદા છે, સારા સારા લેખકના બધા વાંચી અને પછી સિલેક્શન કરેલા એવા પુસ્તક છે.
પુસ્તકો છે. અચ્છા,
અને એનું ડિસ્કાઉન્ટ એ અમુકમાં 35% છે, અમુકમાં 50% છે.
50%
ટેક્સ્ટબુકનો સેટ 30,000ના ભાવનો છે, એ તમે 10,000માં લઈ શકો છો.
ઓહો, હા,
કેમ કે આમાં દાતા મળી ગયા ને એટલે બહુ બધું 70% ડિસ્કાઉન્ટ છે.
30.
રામ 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 રામ.